હેઠે એમ છે જો. અઠવાડિયે હોય ને તો મજા આવે.
તો બે છે સોટી જતા એમ. હા ભગાજી, વગાડો પછી હવે.
સતગુરુ ના શરણે.
સોટું લઈને આવ્યો તો એને થોડી છે તો આયા છે એલા રાવ દે.
ના ના, એટલે હું ઘા નથી કરતો.
પાણો વગાડવાનો બીજો ગોળ પાણા હશે ન્યા, ગોળ જોવે આમાં ગોપા.
ગોળ જોવે.
તો એ ગોળ જ હતો અને વગાડવાનો પાણો. ભગાજી હેઠા ઉભા રહીને મારો ને કોઈ હવે જાઓ લઈને. તો એ હાલો મારો પાણો, હા મારો પાણો, હાલો નગારો પાણો વગાડો વગાડો, અહીંયા અહીંયા વગાડો વગાડો વગાડો.
જો આ ગોળીઓ એની મજા આવે, આ હારો છે.
હા બસ જો ગોપાલ આવ્યો એ પણ હાલ. ના ગોપાલ આવી ને પછી ના. હા છોટા ભીમ. છોટા ભીમ પાણો ગોતીને લાવે છે. હા ભગાજીને આંગળીમાં થોડીક તકલીફ છે એટલે બરાબર પાણો વાગતો નથી.
હા,
હા એની એક આંગળી થોડુંક મશીન વાગી ગયેલું છે. હાલો વગાડો અહીંયા આમ પા માર ને ભાઈ, આમ પા.
માર ઉપર.
હા એમ. મારો મારો હાલો તાણે તાણે બે હાથે સોટી દો. હે
પાણો બોધો છે બોધો.
લે એટલે વાગતો નહીં ને આંગળી ના આવેલી પડે. ભગા વૈયા ગોપા આવે તું. આ ગોપાલભાઈ પરમાર.
હા
હા ઉર્ફે સોટા ભીમ. જો વગાડે હવે એ જો આ સદ્ધર માણસ છે જો.
જઈને જ બોલે એકદા.
તઈ હાલો.
બોલો રામા
પીરની જય,
બોલો વેલનાથ
બાપાની જય.
તો નગારા વાગે એમનું વાગે.
તો
હાલો હાલો તો હવે.
ક્યાં ગયા ભગાજી?
હા ઉભા.
તમે બરાબર વગાડ્યો નહીં હો નગરીયો પણ.
આમ જો આ હેઠે હો આમ.
હાલનો હસ્તગીરી ડુંગર જેને લોસ કહેવા, પેલા જૂના સમયમાં લોસ કહેવામાં આવતી.
અરે એમ કહો આંખી.
અહીં આગળ નગારીયો પાણો આવેલો છે.
હાલો હાલ હાલો લાલકા દાદો લઈ જાય.
હે અહીંયા દોરવું પડે, સીધા આવે જવાનું. વગાડ વગાડ ભાઈ, બે છે બસ વગાડ.
આંગળી નો આવે બેટા. લાવો ભાઈ જીવનભાઈ, હાલો.
જોઈજો તમે.
હા હા વી આવો.
હાલો લાવો હાલો.
આ કપાણો.
હાલો હાલો ભાઈ જીવનભાઈ, શું નામ આખું ભૂલી ગયો હું. એટલે સ્ટુડિયો નામ પર હોય ને. હાલો જીવનભાઈ વગાડી રહ્યા છે નગારીયો પાણો ડુંગર ઉપર. પેલેથી કડિયા એટલે પેવાથી ફાવે વ્યવસ્થિત. હામું જોવો, હામું થોડું. વાહ યા. હા, બોલો રામા પીરની જય.
પાણો હામો ઉલે હો.
હામો હામો બોલે.
એટલે જ મારથી વગાડે, બાકી થોડું વગાડે. સારી ના આપો સાહેબ.
લાવો તો હવે એમ ઉતરી લ્યો ગામનો.
હા, ઉતર લ્યો. હે બકા, ઓલું જ કઈ છે નહીં હતું ને નિશાન બધાય ગોવાનું ને એનું.
વગાડો વગાડો બે હાથે. ત્યાં નાખી દો પછી હેઠો.
હેઠે
અહીંયા જો લખેલું હામું.
શું લખ્યું?
ઈ ભગવાન.
લખેલું છે બટા ખાલી. પછી આખું સીપેર જ છે.
નો પાણી હાથે નીકળે.
નગારિયા પાણી જોવા માટે સપલા તૂટી ગયા છે, પથ્થર લાવવામાં બહુ તકલીફ પડે છે. હવે હસ્તે કરીને જવા માટે તૈયાર થઈ ગયા છે.
સર તું ક્યાં નીકળે ન્યા? હલા એવું છે?
હા, હવે તારે વિડીયો ઉતાર અમને કે મારો ભાઈબંધ મિત્ર ખાસ જોવા માટે લાવ્યા છે ફરવા માટે.